શરૂઆત કરીએ તો અમેરિકાના ચૂંટાયેલા પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સોમવારે અમેરિકાના અડતાલીસમાં પ્રમુખ તરીકે શપથ લઈ રહ્યા છે. તેમના શપથ સમારોહમાં પહેલી વખત ટ્રમ્પના કહેવાતા દુશ્મન ચીનના પ્રમુખ શી જિનપિંગ સહિત વિશ્વના અનેક નેતાઓને આમંત્રણ અપાયું છે, પરંતુ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ અપાયું નથી, જે હવે વિવાદનો મુદ્દો બની રહ્યો છે. રાજકીય પંડિતોનું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં અમેરિકાની મુલાકાતે હતા ત્યારે તેમણે ડોનાલ્ડ ટ્રમ્પને મળવાનું ટાળ્યું હતું. આ કારણે હવે ડોનાલ્ડ ટ્રમ્પે તેમના શપથ સમારંભમાં તેમના ખાસ મિત્ર નરેન્દ્ર મોદીને આમંત્રણ નહીં આપીને બદલો લીધો છે. તો અમેરિકાના અડતાલીસમાં પ્રમુખ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ ગ્રહણ કરવાના છે. દુશ્મન ગણાતા ચીનના પ્રમુખ શી જિનપિંગ સહિત અનેક નેતાઓને શપથ ગ્રહણ સમારોહમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. વિશ્વના અનેક નેતાઓને આમંત્રણ અપાયું, પણ ભારતને બાકાત રાખવામાં આવ્યું છે. તો ભારતના પ્રધાનમંત્રી મોદીને આમંત્રણ આપવામાં નથી આવ્યું, જેના કારણે વિવાદ થઈ રહ્યો છે. રાજકીય પંડિતોનું કહેવું છે કે અગાઉ પીએમએ ટ્રમ્પને મળવાનું ટાળ્યું હતું. પીએમ મોદી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં અમેરિકાની મુલાકાતે હતા ત્યારે તેઓ ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા નહોતા, તેમણે મળવાનું ટાળ્યું હતું. ત્યારે હવે આ કારણે ટ્રમ્પ શપથ સમારંભના તેમના ખાસ મિત્રને ન બોલાવ્યા, તો જેને લઈને આગામી સમયમાં વિવાદ વકરવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે.